ગુરુ મહારાજની જય, રામચંદ્ર ભગવાનની જય, સરસ્વતી માતની જય.
ઓધવ રાય માધવ રાય મને કાનો વાલો લાગે છે.
ઓધવ રાય માધવ રાય મને કાનો વાલો લાગે છે.
ઓધવ રાય માધવ રાય મને કાનો વાલો લાગે છે.
ઓધવ રાય માધવ રાય મને કાનો વાલો લાગે છે.
ઓધવ રાય માધવ રાય મને ગોકુળ વાલું લાગે છે.
ઓધવ રાય માધવ રાય મને ગોકુળ વાલું લાગે છે.
સવાર વેલી ઉઠતી હું જમના જળ લઈ આવતી.
સવાર વેલી ઉઠતી હું જમના જળ લઈ આવતી.
તાજા તાજા નીરથી મારા કાનાને નવડાવતી.
તાજા તાજા નીરથી મારા કાનાને નવરાવતી.
ઓધવ રાય માધવ રાય મને કાનો વાલો લાગે છે.
ઓધવ રાય માધવ રાય મને કાનો વાલો લાગે છે.
ઓધવ રાય માધવ રાય મને ગોકુળ વાલું લાગે છે.
ઓધવ રાય માધવ રાય મને ગોકુળ વાલું લાગે છે.
સવાર વેલી ઉઠતી હું આંગણિયા લીપાવતી.
સવાર વેલી ઉઠતી હું આંગણિયા લીપાવતી.
નાના નાના પગલા મારા કાનાના પડાવતી.
નાના નાના પગલા મારા કાનાના પડાવતી.
ઓધવ રાય માધવ રાય મને કાનો વાલો લાગે છે.
ઓધવ રાય માધવ રાય મને કાનો વાલો લાગે છે.
ઓધવ રાય માધવ રાય મને ગોકુળ વાલો લાગે છે.
ઓધવ રાય માધવ રાય મને ગોકુળ વાલું લાગે છે.
સવાર વેલી ઉઠતી હું ગાવલડી દોયાવતી.
સવાર વેલી ઉઠતી હું ગાવલડી દોયાવતી.
તાજા તાજા દૂધ મારા કાનાને ધરાવતી.
તાજા તાજા દૂધ મારા કાનાને ધરાવતી.
ઓધવ રાય માધવ રાય મને કાનો વાલો લાગે છે.
ઓધવ રાય માધવ રાય મને કાનો વાલો લાગે છે.
ઓધવ રાય માધવ રાય મને ગોકુળ વાલું લાગે છે.
ઓધવ રાય માધવ રાય મને ગોકુળ વાલું લાગે છે.
સવાર વેલી ઉઠતી હું છાશ ફેરવતી.
સવાર વેલી ઉઠતી હું સાસ ફેરવતી.
તાજા તાજા માખણિયા મારા કાનાને ખવડાવતી.
તાજા તાજા માખણિયા મારા કાનાને ખવડાવતી.
ઓધવરાય માધવરાય મને કાનો વાલો લાગે છે.
ઓધવરાય માધવરાય મને કાનો વાલો લાગે છે.
ઓધવરાય માધવરાય મને ગોકુળ વાલું લાગે છે.
ઓધવરાય માધવરાય મને ગોકુળ વાલું લાગે છે.
સવારે વહેલી ઉઠતી હું ફૂલડા વીણી આવતી.
સવારે વહેલી ઉઠતી હું ફૂલડા વીણી આવતી.
સારા સારા ફૂલડા હું કાનાને ચડાવતી.
સારા સારા ફૂલડા હું કાનાને ચડાવતી.
ઓધવરાય માધવરાય મને કાનો વાલો લાગે છે.
ઓધવરાય માધવરાય મને કાનો વાલો લાગે છે.
ઓધવરાય માધવરાય મને ગોકુળ વાલું લાગે છે.
ઓધવરાય માધવરાય મને ગોકુળ વાલું લાગે છે.
સવારે વહેલી ઉઠતી હું બીડલા વળાવતી.
સવારે વહેલી ઉઠતી હું બીડલા વળાવતી.
તાજા તાજા મુખવાસ મારા કાનાને ધરાવતી.
તાજા તાજા મુખવાસ મારા કાનાને ધરાવતી.
ઓધવરાય માધવરાય મને ગોકુળ વાલું લાગે છે.
ઓધવરાય માધવરાય મને ગોકુળ વાલું લાગે છે.
ઓધવરાય માધવરાય મને કાનો વાલો લાગે છે.
ઓધવરાય માધવરાય મને કાનો વાલો લાગે છે. રામચંદ્ર ભગવાનની જય, સરસ્વતી માતની જય.